સવારે છ વાગ્યાથી લઈને આઠ વાગ્યા સુધી એટલે કે બે કલાકના સમયગાળામાં રાજ્યના ઓગણસિત્તેર તાલુકાઓમાં મેઘમહેર થઈ છે, જેમાં ગીર ગઢડા અને કેશોદનો સમાવેશ થાય છે કે જ્યાં અઢી ઇંચ વરસાદ ખાબક્યો બે કલાકના સમય દરમિયાન. સુરતના ઉમરપાડામાં બે ઇંચ વરસાદ વરસ્યો તો માણાવદર અને વાપીમાં પોણા બે ઇંચ, જ્યારે ઉમરગામ, વાલિયા અને જલાલપોરમાં એક એક ઇંચ વરસાદ વરસ્યો છે. એટલે કે જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતમાં લગભગ તમામે તમામ જે તાલુકાઓ છે ત્યાં મેઘમહેર થઈ રહી છે. દક્ષિણ ગુજરાતમાં હાલમાં જળબંબાકાર જેવી સ્થિતિ છે, જેમાં જલાલપોર છે, ઉમરગામ છે, વાલિયા છે કે જ્યાં એક એક ઇંચ વરસાદ ખાબક્યો. તો સવારે છ વાગ્યાથી લઈને આઠ વાગ્યા સુધી ઓગણસિત્તેર તાલુકાઓમાં મેઘમહેર થઈ છે. બે કલાકની અંદર ક્યાંક એક ઇંચથી લઈને અઢી ઇંચ વરસાદ અલગ અલગ તાલુકામાં ખાબક્યો છે, જેમાં ગીર ગઢડા અને કેશોદમાં અઢી ઇંચ વરસાદ વરસ્યો. એટલે કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હાલમાં મેઘરાજા ધમધોકાર વરસી રહ્યા છે અને આજે પણ ભારે વરસાદની આગાહી રાજ્યમાં કરવામાં આવી છે. એટલે કે આ વરસાદ માહોલ, વરસાદી જે માહોલ છે આજે પણ યથાવત રહેશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં જળબંબાકાર જેવી સ્થિતિ છે. રોડ રસ્તા જે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તો અલગ અલગ ભાગોમાં આજે પણ વરસાદનું રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આજે સવારે બે કલાકના સમયગાળામાં ગીર ગઢડા, કેશોદમાં અઢી ઇંચ વરસાદ.